બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો ડાયરો? બધા મજામાં ને? કમેન્ટ કરજો બધા મજામાં છો ને? કા પૂરો હે ને પૂરી બેન જો ઢીંગલા રમાડે. કા પૂરી બેન? આમ ટાટા બાય બાય કેતા પૂરો પૂરો ટાટા બાય બાય કેતા.
હાથ જો હાથ એના.
હા જો પૂરું બેન ને અમારે નખ રહી ગયા છે, હાથ રહી ગયા, પૂરું હાથ રહી ગયા. ચાલો મિત્રો, વાગી ગયા છે સવારના 9:30 થઈ ગયા છે અને જો વિડીયો આપણે અત્યારમાં ચાલુ કરી દીધો છે. પૂરુબેન પૂરુબેન. ચાલો મિત્રો, આપણે સવાર સવારમાં આપણે નવો દિવસ ને આજે નવું કામ પાછું ઉપાડવાનું છે. ગઈકાલે ડુંગળી નીંદતા હતા, ડુંગળી જ બાકી છે અને આજે ઉંબાળવા છે ધાણા.
હા, ધાણા.
હાલો બાબા, ધાણા નહીં ઉંબાળવા જાવ? હાલો મંડો હાલો. હું કલ્પે મંડવી ઉંબાળવા ને બાપુ મંડે પુળી વાળવા. અમારો દેશી જુગાડ પુળી વાળવાનું. ક્યાં ગયો કલ્પે? લાય તો આપણે ઓલા પતંગ ચગાવવાનો દોરી આવે ને,
હા, પતંગ શકે ને પીસપુળિયું વાળવાનું હોય ને.
એને જ પૂરી વાળી અમે.
આપણે જો આ પતંગ ઉડાડવા અત્યારમાં લઈ લીધા દોરા.
અત્યારમાં પતંગ ઉડાડવાની નવરાય છે.
હા, આપણે પતંગ ઉડાડવાની સાથે દોરા લઈ લીધા, દડા પડ્યા. જો પેલા અમે બાપુ છે ને દોરો પવરાઈ દેતા એક ફિરકી, એમાં આમ ચારેય સમજી લેવાનું, ચારેય.
હા, એક ફિરકીમાંથી ચાર ભાગ કરવાના.
હા, પછી આવો દડો કરી લેવાનો, આવો દડો.
બબે બબે ને ત્રણ પતંગ ભાગમાં આવે નહીં કલ્પે?
હા, તોય પણ આખી કેર વહી જતી, તોય પતંગ વધે.
બાકી
ખોરે વયા જાય પતંગ લઈ.
હા, અહીંથી વાળવાની તૂટી જાય ને એટલે.
હાંજી વાળવાય, હાંજી વાળવાય.
હા, તૂટે એટલે હાંધી નાખવાનું.
તોય પણ ઈ પતંગ ઉડતી ને અત્યારે ફાટી ગઈ હોય તો હા તો પતંગ જ ન ઉડે.
હાજી હોય તો નહીં પતંગ ઉડતી અત્યારે તો.
તોય નથી ઉડતી.
અત્યારે નથી ઉડતી.
પેલા તો બહુ શક્તિ આવે.
પેલા મજા આવતી, અત્યારે એવો કેર જેવો માહોલ જ નથી રહ્યો.
હા, ઉત્તરાયણ ને મહિના બે મહિનાની વાર હોય ને ત્યાં તો પતંગ એટલા મીંડ્યા હોય ચડવા છીએ આપણે બધે.
અત્યારે બધા 2 મહિનાની વાર.
હમણાં આપણે 4-5 વર્ષથી તો હે ને ઉત્તરાયણ હોય એવું લાગતું જ નથી.
ના,
ઉત્તરાયણના દિવસે જ એમ લાગે કે ખાલી ઉત્તરાયણ છે આજે, બાકી કઈ હોય જ નહીં, પતંગ ચડતા જ ના હોય.
ફોન આવી ગયા ને એટલે બધા ફોનમાં જ મથતા હોય. આ તહેવારનું કઈ એવું બહુ રહ્યું જ નહીં. ફોન આવી ગયા ને બધા ફોનમાં જ મથતા હોય લોકો.
હા, તહેવારનું માધ્યમ છે ને હવે હળવે હળવે ને ઘટતું જાય છે.
ફિરકી કરતા દડામાં દોરો વીંટળવાની મજા આવે, થાકી ન રહી.
હા,
એટલે ફિરકીમાં આમ ગોળ ગોળ હાથ ફેરવીને થાકી રહી.
ઈ થાકી રેવી ને ચડાવવામાં ફિરકીમાં બે જણા જ હોય પાછા,
હા, બે જણા જોઈએ. આમાં એક જણ હોય ને તો પતંગ ચડી જાય ઘાય ઘા, મજા આવે.
મજા આવતી પેલા ઉડાડવાની. હવે શોખ પૂરો થઈ ગયો પતંગ ચડાવવાનો. હમણાં 3-4 વર્ષથી પતંગ ઉડાડ્યા જ નથી કે ઉત્તરાયણ.
દાડો
નકર તો અમે તે ઉત્તરાયણ ને હવે મહિના દોઢ મહિનાની વાર હોય ને ત્યારના પતંગ ચડાવવા માંડી જાય.
પતંગ ચગાવવાનું. હા હા, રોજ ચડી જવાનું ધાબે,
હા, બપોરે કામ કરી, બપોર લઈ પછી બપોરે ઘડીક ચડાવી પતંગ, પછી મૂકી દે. વળે પાછા હાંજના આવીને એટલે હાંજના પાછા ચડાવી.
સાંજના ચડાવે.
બહુ પતંગ ઉડાડતા પેલા. હાલો મિત્રો, હવે હે ને ધાણા ઉપાડવા હાલ્યા જઈએ હળવે હળવે. દડો અને દાંતડી ને સલાડ એવું બધું લઈ લીધું. કલ્પેશે પાછો હાલ્યો હવે ને આપણે બધાને જો અત્યારમાં શિરામણ કરાવી દીધું, માંડવીને પાલો નાખી દીધો, બધા ખાય છે.
શેરું તાર નહીં ખાવાનું, તું આઈ દે
એ શેરું તું રે આઈને પાછો આઈને વઈ ચાલ, ડુંગળી ખૂંદાઈ ના રહ્યો રહ્યો, હાલ પાછો વઈ જા ઘરે.
ઊંઘવા ન ખાવે. ઘરે ઘરે આગળ થઈ ગયો, આગળ થઈ ગયો.
ચાલો મિત્રો, આજે તો આપણે પાણી વાળવાનું હતું પણ લાઇટ કઈ આવી નહીં આજે. કે રાત્રે આવે 10 વાગ્યે, 10 વાગ્યે લાઇટ વાત જોઈ, ત્રણ ચાર ઝટકા આવ્યો પણ આવી નહીં લાઇટ. પછી હોઈ ગયા હતા. પછી સવારે વહેલા 3 વાગ્યે જઈ ગયા ને તોય સવારની લાઇટ જ નથી ને હજુ પણ આવી જ નથી લાઇટ. અને આજે બહુ નક્કી નહીં હવે લાઇટ આવે કે ન આવે, જોઈ જાય હવે.
લાઈટ ભરોસો નથી રહ્યો.
ગલના ફૂલ મસ્ત મજાનો છે, ઘેરો હે મોટો જબરો. જો આ ધાણા રહ્યા ને મિત્રો, જો અહીંયા
બે ત્રણ છોડવા લ્યો હતા પૂળે.
3 છોડવે તો આખી પૂળી થઈ જાય એવું છે. જો આ પૂરું ડુંગળી ભાંગતી નહીં હો ને મરચાં તે હવે ને થોડાક પછી વીણી લેવાના હે પાકા પાકા. આ સાથી ને આ બાજુ આપણે વાવ્યા હતા ધાણા, જો ઉગ્યા એ પાછા રહી રહીને ઉગ્યા. ચોમાસામાં વાયા થઈ અત્યારે ઉગ્યા.
ચોમાસા વાયા તો ન ગયા, પછી ઉગ્યા હતા શિયાળા ડુંગળી વાવી ના મૂળી હતા જો થળિયા ધાણાના જાડા ને જાડા.
મસ્ત મજાના હે જો. એ શેરો જો તો અમાર શેરુભાઈ નુકસાન કરે નકરી.
ક્યાં ડુંગળી ભાંગતો જાય. બે છોડે પૂળી થઈ ગઈ.
તો બે છોડાઈને પૂળી બાંધી દેવાની, 2 થી 3 4 5 છોડવાની પૂળી બાંધી દેવાની.
પૂળી બાંધી દેવાની કાં પૂરો.
હા કે જો આપણે પીળા ફૂલના જરી ગલ, કે લાલ ને કેસરી ને એવું બધું જો છે ને મસ્ત મજાનો ઘેરો. ફોટો શૂટ કરવો હોય તો આવી જજો ફોટા પાડવા અહીંયા. જો મસ્ત મજાના જો અહીંયા વચમાં પાછો પીળા કેસરી ફૂલ છે.
ફાઇનલી ધાણા ઉંબળાવા આવી ગયા છે. જો હવે થોડાક રહ્યા છે.
બે અડધા અડધા કેરા રહ્યા.
બે થોડાક થોડાક સા રહ્યા છે. જો કલ્પેશ પાથરા લઈને આવ્યો હવે.
મસ્તીની સુગંધ આવે ધાણાની.
શાકમાં નાખવી દઈ ને હા, એનું શું કરવું?
શાકમાં ન આવે એનું કારણ હું બતાવું તો તમે છે ને શાક ગરમ ગરમ હોય ને નાખી દો ને એટલે શાકમાં કોઈ દી સુગંધ ન આવે.
ઠરી જાય પછી નાખવાની એમ.
શાક ઠરી જાય પછી નાખવાની તો સુગંધ સારી આવે.
ગરમ ગરમ માં નાખો એટલે સડી જાય, એટલે સ્વાદ ન આવે.
હા, કલ્પેશ ભાર્યું કરે. ઘરે આપણે જાંબુડા લઈ જઈને પછી પૂળા વાળવાના હે, સાફ કરી કરીને.
બધા ધાણા ઉંબાળી લીધા છે અને હવે કામકાજ હાલે છે પૂળા વાળવાનું. જો ઓલી બાજુ મોટા ભાઈ વાળે
પૂળા નહીં, પોળી વાળું.
પૂળા પૂળા પૂળિયું પૂળા પૂળિયું પૂળા. જો અહીંયા બા સાફ કરે છે ધાણાને.
ઓલા પીળા પાંદડા હોય ને એ નોખા કાઢે.
આવા હુકલ હુકલ કાઢ નાખવાના
હા, પીળા હોય ને
એટલે હારા થઈ જાય.
સારા થઈ જાય. કાઢ લે, ભાવ થોડોક સારો આવે. ભાવ તો જો કે છે નહીં એવો બહુ ખાસ, એટલે સાફ કરી નાખવી. જો કંઈક ભાવ આવી જાય તો આપણે બપોર સુધીની દાડી હુજી જાય તો કામ થઈ જાય.
હા,
હું જો બેઠો બેઠો વાળું પૂળી.
પૂળી વા જો લાખન દોરો પડ્યો. ત્રણ આડી મારીને ગેઠ વાળ લેખવાની, કાપી નાખવાનો.
ઓલો દોરો લવાય, ઓલો દોરો કાપી
આ પૂળીયું પડી. આવડી નાની નાની પૂળીયું વાળ નાખવાની ધાણાની.
કાચો આટલા હાથ ક્યાં લેવાના? બપોરે લાવ્યો હતો જાજી.
પેલા ભાગમાં વાળો તે લાવ્યો
જો ઓલી બાજુ પૂરું બેન નાસ્તો કરે. હું લાવીશ પૂરો, હું નાસ્તો લાવીશ તું?
આવી જા બેટા નાસ્તો કરવા કે બિસ્કીટ, સેવડો, સિંગ પાક, ખોખા પાક.
જો અહીં ત્યાં પીળા પાન બાઈ કેટલા જો અહીં ઢગલો કરી નાખ્યો.
હા, એટલા બધા કાઢ નાખ.
ઓલી બાજુ મેં ઢગલો કર્યો, જો આ બાજુ પીડ્યો.
આ ઘણ ઘડીક પૂરું બહુ કાઢ નાખ.
હા,
ને પૂરું બેન ઢગલો કર્યો કા પૂરું
હે પૂરું.
હું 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 કે કાકા વઢે તાકે કાકા આમ આમ કાકા આમ.
કેટલા ભાગી નાખે ખોટા.
<laughs> એને જાવ તું ઘરે, ભૂખ લાગી હતી, જોઈ નાસ્તો મંદી કરવા.
આ બધા એને
હા, ઘરે જઈને લઈ આયા, ભૂખ લાગી ને કે
હાલો મિત્રો, આવી જાવ પૂળી વાળવા.
કેટલા છોડવાનું પૂળો
ધાણા લેવાનું ખાવા હાલો, આપણે પૂળી નથી વાળવી.
પૂળી વાળવા છે, લઈ જાવ હોય પૂળી વાળવી પડે ને, મહેનત કરવી પડે ને, એમને આમ કઈ થોડુંક લઈ જવાય.
થોડીક મહેનત કરવી પડે ને. આ બાજુ હવે 3-4 બટકા સિંગ પાક રહ્યો છે જો આ બાજુ બટકામાં.
કાને બોરો
ઘણા દી હાલ્યો નહીં.
હવે બીજો બનાવવાનો કા ખીર નો.
હા, કે નહીં બનાવવાનો સિંગ પાક, ડાયા પાક,
હા, મમરા
મમરા પાક ને
લાડવા બનાવવા છે આપણે.
લાડવા કાન.
આય રહ્યો હવે સાતપુરી નીકળી તો.
જો ને આમાં વાકડિયા બિસ્કીટ લાગે છે
હા, હેઠે ચવાણું છે.
ચવાણું.
ઈ બેન જે ગોતે હે સાટપુરી, હું ખાઈ ગઈ.
અને જો આ પૂળીઓ વાળીને સલાખીમાં ઢગલો કરી દીધો. હજુ કે આમાંથી નાની ગાડીઓ કરવાની હોય, આવડી મોટી જ ન હોય.
બે કરવાની છે
એમાં આવ્યું નથી, ખૂટી રહ્યું.
બે
ને મિત્રો, આપણે આ જો એક જ છોડ છે, એક છોડની જો મોટી જબરી પૂળી થઈ ગઈ.
મોટી પૂળી થઈ.
મોટો જબરો એક વેલે પૂળો થઈ ગયો મોટો.
હા, છડિયું તો જોવો એનું.
હળિયો
ખોલીને છૂટો કરો.
ખોલીને છૂટો નહીં કરવો હવે.
છૂટો ન પણ શું થઈ જાય, એક સોળ નો પૂળો થઈ ગયો.
મારો જબરો પૂળો થઈ ગયો છે. એમ કે જો આપણી પૂળી વાળેલી પૂળી બધી કમ્પ્લીટ થઈ ગઈ. જો લાકડા પડી, જો અહીંયા થોડીક પડી. પૂરીબેન તમે ક્યાં આટો મારી આવ્યા?
આમ આમ
ક્યાં ગયા તા? ફૂલા લેવા ગયા તા?
ઉમરો મારવા ગયો.
હે, વાલોલનું ને તુરનું ફૂલ લઈને આવી પૂરું બેન.
ઓલા ફૂલ લઈને હજાર
બાગલ નું ફૂલ લઈને આયા.
બાગલ ગોટા ના લાવ હજાર ઓલા શું કે હજારી ગલ. હાલો,
કોઈ હતું નહીં ને, આટો મારીને પાછા આવ્યા.
કોઈ નતું પડામાં.
ના, ઓલા પણ ઓલા પડામાં એક છોકરો ધોરિયો બાંધતો પૂરું ભાળી દે, હાલો આમ આમ હાલો આમ.
પૂરું
આમાં શેરું ને ભૂરી ને બે જો બેઠા હે.
આ સોડા પી હોય તો આવી જાવ.
હા, સોડા પી આવી જાવ, દેશી સોડા, દેશી સોડા.
કાંઈ
હાલો આને ગાડી બાંધી.
શિયાળાની દેશી સોડા જ પીવાય, ઓલી સોડા ન પીવાય,
હા
શરદી ઉધરા થઈ જાય. કા
શરદી ઉધરસ થઈ.
હા, ને ઘરે લઈ જઈ નાની નાની ગાડી કરી માર્કેટ મોકલવાની છે હવે.
ભારીયું બનાવી નાખ્યું નાની નાની, ભારીયું બનાવી નાખ્યું નાની નાની, એટલે લેવા વાળાને સરળ પડે ને.
નાની નાની ત્રણ બનાવી નાખી.
મોટી ભારી બાંધવી તો પાછા લઈ નો કે નાના કે વેપારી હોય.
હા, નાની નાની ના ના થોડું હોય એટલે ઝાઝા પૈસા આપે ને.
હા, લાલચ તો હોય જ ને.
ચાલો મિત્ર, ભાઈ આવી ગયો બધા વિડીયોમાં.
એટલે
મીઠો લીમડો તોડવો હતો પણ હવે હે ને થઈ જાય મોડું, કેમ કે આમાં બુંબાવામાં ગાંઠ વાળવામાં પૂળા વાળવામાં વાર લાગી ગઈ એટલે હે ને મોડું થઈ જાય.
ટાઈમ થઈ ગયો પૂરો.
એટલે હવે હે ને આપણે મીઠો લીમડો 2-3 દી પછી ઉપર તોડશું પાછા. ચાલો મિત્રો, નાની નાની હે ને ત્રણ ગાડી કરી નાખી, એક બે ને ત્રણ ઓલી બાજુ. જો હવે માર્કેટ લઈ જવાની. પૂરી બેન જો બેસી ગયા ખાટલે, ફૂલ ફૂલવા મંડી ગયા રમવા ફૂલે. હા બરો, સમજો તો પરી સમજો તો. ચાલો હવે હે ને પાછા ત્યાંને આપણે રોડે લઈ જઈ છકડા મૂકી દેવાના. હવે હે ને ગાડી આપણે માર્ગે લઈ જવાની છે રસ્તે, ને બા ચા બનાવે છે, ચા પી ને પછી માર્ગે મૂકી. બાપુ જાય માર્કેટે મૂકવા ને ભાભી ગયો ત્યાં દાયણું કરે છે અને કલ્પેશ ગયો પાણી વાળવા. બાપુ પાણી વાળતા હતા, આપણે આ બાજુ જુવેર વાવી ને અહીંયા જઈને ક્યારે. પોરો બેન તો મમ્મીને ઘઉં સાફ કરાવે.
ખારા કરાવજો.
હે પોરો પોરો શું કરે તો?
આમ કાકા તો બાવ કાઢું તું ગયા તો.
આપડા ગયા વર્ષના કા
હા,
આંકડા ગોતે પૂરો.
તો ગીત કેવું આવડે?
સારું આવડે અમારે પૂરી બેન. મિત્રો અહીંયા થાય દેકારો જેટલો, આપણે બહુ ખાસ કઈ વિડીયો શૂટ નથી કરવો. ને જે અહીં આપણે જુવાર રહી ને જુવારમાં પાણી ચાલુ છે. હવે એક કેરો જો લાગે છેલ્લો છે ઓલા આગળ હીરો કલ્પેશ વાળા બી ગઈ છે જુવાર ને ટાઈટ પડે છે ને એટલે એને મિત્રો જુવાર હજુ ઉગી નથી, હજુ લગભગ 3 થી 4 દિવસ હજુ વહી જવાનું થાય ઉગવામાં. પાણી પાઈ દઈએ એટલે હવે લગભગ ઉગી જાય છે, વાંધો નહીં આવે. ફાઇનલી છે ને આજે કમ્પ્લીટ ડુંગળીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું નીંદવાનું. ને હવે છે ને હાલ્યા જઈ ઘરે. વાગી ગયા છે 6 વાગ્યે ને 22 મિનિટ થઈ ગઈ.
હા,
સવારના ડુંગળી ખાવી તીખી લાગી, હવે ઘરે વ્યુ જાવ.
ડુંગળીનો બીજો રાઉન્ડ પૂરો કરી દીધો. હવે જાય ઘરે. એક જાયનો કેરો રહ્યો પડખેનો,
યા ને આ જાય જા એક બાકી જો હવે આવતીકાલે નીંદશું.
એવડો એક રહ્યો.
હવે પાછો ઠંડો ઠંડો બોળ પવન મળી ગયો આવવા.
ટાઈમ થઈ ગયો ટાઈટ.
હા ચાલો મિત્રો હાલે જઈ ઘરે હવે કોળિયું લેતા લેતા.
એ આઈને રોકા, હું વાળું લઈને આવી.
હે
આમાં નથી રોકાવું.
આ કેરો નીંદવા માંડો, હું વાળું લઈને આવી.
તમે રોકાઈ જાવ, હું વાળું લઈને આવી.
તમે રાંધશો થોડા, હું તો રાંધીને લાવીશ.
ના બાર આવીને નાખશે, હું લેતો આવીશ વાળું.
બા થાકી રહ્યા, બા ઢોરા ધોઈને રમતા થાકી રહી.
ટિફિન લઈને હું આવેલો આવીશ.
ના ના,
તો હું હોટલે જ લઈ આવીશ.
તો રોકાવ લ્યો, હોટલ થી લાવો તો.
<laughs> તો કે હું રોકાવ લે.
આ કઈ તમને સારું રાંધતા જ આવડે નહીં તો તમે સારું લઈને આવો, હોટલમાં જ લાવો તો સારું હોય.
સારું જ રાંધવી ને અમે સારું ન રાંધવી,
હે ના, તમને થોડું રાંધતા આવડે, તમે સારું રાંધો.
એવું થોડું હે ન આવડતું હોય તો ન સારું રંધાય.
ના તો સારું થાય જ ને.
હોટલ નું નામ પડ્યું તા મિત્રો રોકાવાનું થઈ ગયું. લ્યો હારું લે.
તો હોટલ નું લાવો તો આપણે રોકાઈ.
મસાલા વાળું ખાવાનું છે.
તો
ફળ બોળ મૂકીને તૈયાર થઈ ગયા નહીં બા?
હા, ખોળ મૂકી.
ખાય દોઈ નાખ્યું. અને જો મિત્રો આજ બપોરે ધાણા ઉમળ્યા હતા ને જો બિલ હતું કે એનું આવી ગયું છે.
બપોરે નહીં, સવારે.
બપોરે જ કહેવાય ને, એ બપોરે મોકલ્યા હતા એ.
ઈ માર્કેટ બપોરે જાય. આપણે
તો એ હોય એક ગાંહડી ત્રણ ગાંહડી હતી ને એક ગાંહડીના 100 100 રૂપિયા આવ્યા, 300 રૂપિયા આવ્યા.
બપોર સુધીની દાડી આવી ગઈ કે નહીં?
હા 300 રૂપિયા આવ્યા, બધા એના 100 100 ગણ લેવા.
તો બધાને હો હો 100 100 રૂપિયા કોણ બપોરે લઈ આવે? કોઈ નું આવે.
ચાલો મિત્રો 300 રૂપિયા આવ્યા છે, દાદા કઈ આવ્યા નથી. એટલા એટલા ઘણા આવે અમથે અમથે બગડી જતા.
હતી કેવડી કેવડી, લગભગ કેટલી 5 5 4 4 કિલો હશે.
લગભગ એક ગાંહડીમાં લગભગ 2.5 થી 3 કિલો, કદાચ 2.5 કિલો, 2 કિલો, 2.5 કિલો એવો વજન હતો અંદાજે.
તો ભાઈ તોય હારા જ આવ્યા, મફત ગોળે ન કરતા જાય.
સારા જ કહેવાય. જો અમારે સોનું ને પૂરી ને ત્રણે જો મસ્તીમાં રમે છે. જો અહીં ક્યાં થઈ ગયા, 8 થઈ ગયા છે. જોકે 8માં તો હજી વાર છે, 2 મિનિટની વાર છે. તો આપણે જો અત્યારે પાછો વિડીયો કન્ટિન્યુ કર્યો. કા પૂરુબેન? પૂરુબેન અમારે પાણી પીવે, ઢોળતી નહીં હો મારી માથે ન કરી.
હા,
હા, જઈ સડી જાય છે. હા પૂરું. જો આપણે રોટલા બને, બાજરાનો બધો.
ઘઉંના રોટલા બની ગયા ને બાજરાના બનાવી છે. જો મેં આખા રીંગણાનું શાક છે ને તે કાકા હાટુ એક બઢો બનાવું, એક બઢો બનાવ્યો.
હા, રીંગણાનું શાક હોય એટલે બાજરાનો બધો મજા આવે ખાવાની.
સોયલું કરીને ખાવાની મજા આવે ને, એટલે એક બાજરાનો બનાવ્યો, બાકી ઘઉંના બનાવ્યા અમારે હાટુ.
હા હા, બાજરાનો સડે છે જો આ બાજુ દેશી ચૂલે
છે ને મોટો તાવડી જેવડો.
મોટો જેબરે. હા,
હા, એક થાય તા બઠ્ઠો, બીજો માગે જ નહીં.
એક ખાય ત્યાં બધું થઈ જાય.
હાલો હવે ડાયરો છે ને આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો.
લાય હવે, લાવ હવે, દે મને પીવું હે.
I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. કા પૂરુબેન? હે ને એ તો પાણી પીવે અમારે પૂરુબેન. પાછા ભાઈ મરચું ખાંડવા મંડી ગયા, લસણ વાળું.
લસણ ખાંડું જો.